હરિ ઓમ. સિરિયલ નંબર બે હજાર બાણું સુભાષિત રત્નની અંદર કહે છે, કર્તવ્યમેવ કર્તવ્યમ પ્રાણી કંઠ ગતિરપી, અકર્તવ્યમ ન કર્તવ્યમ પ્રાણી કંઠ ગતિરપી. સુભાષિત રત્નકાર કહે છે કે કર્તવ્યમ એવ કર્તવ્યમ, પોતાનું કર્તવ્ય છે એ કર્યા જ કરવાનું, અને ક્યાં સુધી છે? અંતિમ શ્વાસ સુધી. પણ અકર્તવ્યમ ક્યારે ન કરવું. અકર્તવ્ય અને કર્તવ્ય માટે શાસ્ત્ર પ્રમાણ છે. તમારું કર્તવ્ય શું છે એ શાસ્ત્ર તમને કહે છે અને અકર્તવ્ય છે એ શાસ્ત્ર કહે છે. લોક રૂઢિ અનુસાર નહીં. લોક રૂઢિમાં કોઈ પોતાની મેળે કર્તવ્ય અલગ અલગ નિર્માણ કરતા હોય તો એ શાસ્ત્ર માટે માન્ય નથી. માટે શાસ્ત્રને માન્ય રાખી પોતે કર્તવ્ય અને અકર્તવ્યનો નિર્ણય કરે. કાશીની અંદર એક શુક્લ ગુરુજી, રામરત્ન શુક્લ, પહેલા વિદ્વત અખિલ ભારતીય વિદ્વત પરિષદના પ્રમુખ હતા. બધા વિદ્વાનો વિદ્વત પરિષદમાં સર્વ વરિષ્ઠ હતા. ગુરુજી પાછલી અવસ્થામાં બેસી અને ઊભા ન થઈ શકતા. ચાલતી વખતે પણ બીજાની સહાયતા જોતી. પરંતુ જ્યારે એમની પાસે કોઈ ભણવા આવે ત્યારે ગુરુજી તરત જ એમને ભણાવવાનું ચાલુ કરતા. અને એમને એ નિશ્ચય હતો કે મારા અંતિમ શ્વાસ આ રીતે વ્યતીત થાય. વળી એક મહાન દેશભક્ત અને સુરવીરના વિશે હું દ્રષ્ટાંત આપું છું. એકવાર શિવાજી મહારાજના અવસાન પછી લગભગ સિત્તેર કે એંશી વર્ષનો સમય થઈ ગયો છે, ત્યારે મરાઠા શાસન ઘણું મજબૂત બન્યું. ભારતના ઘણા ક્ષેત્રની અંદર મરાઠા શાસન પહોંચી ગયું. તો એકવાર સદાશિવરાવ ભાઉ એક કિલ્લા ઉપર હુમલો કર્યો. કિલ્લા ઉપર હુમલો કરતા કિલ્લા ઉપર કબજો લીધો અને એની અંદર એક વ્યક્તિ જીવતો પકડાઈ ગયો, ઇબ્રાહિમ ખાન ગાર્દી.
ત્યારે મરાઠા સરદારો વચ્ચે સંઘર્ષ થવા મળ્યો. તલવાર કાઢ્યા પછી સદાશિવરાવ ભાઉએ એના ગળા ઉપર મૂકી. બીજા લોકોએ કહ્યું કે એમાં વિચાર શું કરો છો, એનો કાપી નાખો. સદાશિવરાવે કીધું કે ભાઈ વિચાર કરો, કાપવામાં તો વાર ક્યાં છે, એની પાસે હથિયાર છે નહીં, એ આપણો બંદી છે, આપણો કીધી છે. હવે એમણે જે કંઈ કરવું એમાં એને પ્રતિકાર ક્યારે કરી શકતા નથી, કરી શકે એમ નથી. પરંતુ એકવાર એની અંતિમ ઈચ્છા પૂછવા, ભાઈ ઇબ્રાહિમ, તારે મરવું છે કે જીવવું છે? ઇબ્રાહિમે કહ્યું કે મારે મરવાની ઈચ્છા નથી. ત્યારે કીધું કે તું દુશ્મનનો વ્યક્તિ છે, બોલ મરવાની ઈચ્છા નથી તો તું અમારો બનીશ કે હા બનીશ. આજે મને જીવતદાન આપો તો હું જેવો મારા માલિકનો વફાદાર હતો, મારા માલિકનો પરિવાર મરાઈ ગયો, સૈન્ય મરી ગયો, અમુક ભાગી ગયા, આજે એનું મિલકત અને સત્તા કિલ્લો તમારા પાસે છે, પણ હું મારા ધર્મ ઈમાન ઉપર પ્રતિજ્ઞા કરું છું કે હું તમારો વફાદાર રહીશ, મને જો જીવતદાન આપો. ત્યારે પૂનાની અંદર પેશવા સલ્તનતમાં સંતલતમાં પેશવાજી આગળ એને હાજર કરે ત્યારે પ્રતિજ્ઞા કરે છે કે જેવો હું મારા માલિકનો વફાદાર હતો એના માટે હું તમારો વફાદાર રહીશ. અને એ પછી પાણીપતના તીસરા યુદ્ધની અંદર તોપ વિભાગનો એ ખૂબ જ સારો વિદ્વાન હતો. ત્યારે મરાઠાઓને અફઘાનિસ્તાનથી આવેલા બાદશાહ અબ્દાલી, એનું પૂરું નામ નથી આવડતું, અબ્દાલી વચ્ચે ને એમની વચ્ચે યુદ્ધ થયું. ત્યારે ઇબ્રાહિમ ખાને પચીસ હજાર સૈનિકોને, અફઘાનિસ્તાનના પચીસ હજાર સૈનિકોને તોપો દ્વારા એને નાશ કર્યો. બંને સેનામાં યુદ્ધની અંદર મોટો સંહાર થયો. મરાઠાઓનો અહીંયા પરાજિત થયો, પણ પરાજય પણ વિજય જેવો હતો, કારણ કે અબ્દાલીની પણ સેના નામ માત્ર બચી હતી. એ પછી અબ્દાલી શાસન કરવા માટે રહ્યો નથી. આ વખતે ઇબ્રાહિમ ખાન જીવતા પકડાય છે. ત્યારે અબ્દાલીએ કીધું કે તું ગદ્દાર મુસલમાન છે, તે કાફરોની મદદ કરી, કાફરોના માટે પચીસ હજાર મુસલમાનોની હત્યા કરી.
માટે તું અધર્મી છે. ત્યારે એને જવાબ કર્યો કે ના પ્રભુ, હું અધર્મી નથી, મારો ધર્મ મારા કુરાન જે કહેતો હતો એ કર્યું છે મેં. કુરાન એ છે કે જે માલિકના તમે વફાદાર હો એની સેવા નિભાવવાની, પછી હિન્દુ હોય કે મુસલમાન હોય. એને કહ્યું કે હું તને સજા કરીશ તો મારે મંજૂર છે, બોલો શું સજા કરશો? તો એના શરીર ઉપર જુદા જુદા ઘા કરીને ઝેર ભરવામાં આવ્યું અને રેબાઈ રેબાઈ વાળો છઠ્ઠે કે સાતમે દિવસે એનું શરીર છૂટે છે. ત્યારે પણ એ કીધું કે હવે તમારી તાકાત હોય તો વધારે કરો, મેં મારા ધર્મ અનુસાર કર્યું છે, મારો ધર્મ છોડ્યો નથી. આ છે કર્તવ્ય. કારણ કે સૈનિક તરીકેનું એમનું કર્તવ્ય હતું, અંતિમ શ્વાસ સુધી નિભાવ્યું. દેશભક્ત અબ્દુલ હમીદ હિન્દુસ્તાની, અને ઓગણીસો પાસઠ ની અંદર પૂરું નામ આવડતું નથી, પણ ઓગણીસો પાસઠ ની અંદર પાંચ હજાર કિલોનું દાન કરનાર હૈદરાબાદના સુલતાન નિઝામ સાહેબ હિન્દુસ્તાની અને અન્ય પણ ઘણા મુસલમાનોએ સુભાષચંદ્ર બોઝની સેનાની અંદર પોતાની કુરબાનીઓ આપી. ટીપુ સુલતાન સંપૂર્ણ મુસલમાનો હિન્દુ પાકિસ્તાની નથી. દેશ ઉપર પ્રેમ કરે, દેશનો વફાદાર રહે, એ કોઈ પણ જાતિનો કોઈ પણ ધર્મનો હોય તો એ ખરેખર હિન્દુસ્તાની છે. અને જે દેશદ્રોહી બને એ પછી કોઈ પણ ધર્મનો હોય, કોઈ પણ જાતિનો હોય, ચાહે હિન્દુ પરિવારનો હોય, પણ દેશદ્રોહી બને તો એને હિન્દુસ્તાની સાચો કહી શકાય નહીં. એટલે કર્તવ્ય, જે કર્તવ્ય એ જ કર્તવ્ય અંતિમ શ્વાસ સુધી છોડે નહીં. એવા સત્યવાદી રાજા હરિશ્ચંદ્રની કથા તો બધા જાણે છે. અન્ય પણ દેશભક્તોએ પોતાનો કર્તવ્યનો ક્યારે ત્યાગ કર્યો નથી. પ્રથમ ચિત્તોડના યુદ્ધની અંદર મહારાણા પ્રતાપને સહાયતા આપનાર એક હજાર પઠાણ, જેનો સરદાર હતો ઇસ્માઇલ ખાન, એ વખતે અન્ન પણ પૂરું નહોતું, તો એમણે કહ્યું કે અમે ઉપવાસ કરીને યુદ્ધ કરશું. સામે સાઠ હજાર મોગલોની ફોજ છે અને એક હજાર પઠાણ. બે દિવસ લડી અને વીરગતિને પ્રાપ્ત થયા. રાજપૂત બહેનોએ એમને ભાઈ કરીને ભાઈના રિશ્તો બાંધ્યો, એને ધર્મભાઈ કરીને દોરો બાંધ્યો હાથી. બધા પઠાણો એનો સ્વીકાર કર્યો અને કહ્યું કે જો બહેનો, જ્યાં સુધી અમારો એક પણ પઠાણ જીવિત હશે ત્યાં સુધી તમારા ઉપર ક્યારે આંચ આવશે નહીં.
આ કહેવાય એનું કર્તવ્ય. અને એનું કર્તવ્ય નિભાવનાર ઇસ્માઇલ ખાન દેશભક્ત વીર શહીદ હિન્દુસ્તાની. અને એ જ પ્રમાણે હલ્દી ઘાટીના યુદ્ધમાં ફરી પાછું બીજા પઠાણ છે જેનું નામ છે હકીમ ખાન. હકીમ ખાન પણ મહાન સુરવીર હતા અને પઠાણોની સંખ્યા એ વખતે બે અઢી કે ત્રણ હજાર જેવી છે. મહારાણા પ્રતાપને કહ્યું કે જ્યાં સુધી અમારો એક પણ પઠાણ જીવિત છે ત્યાં સુધી શિર નહીં ઝુકાવે અને તમને પૂરેપૂરી મદદ આપશે. એ દેશભક્ત સુરવીર વચનના પાકા, પાછા ધર્મના મુસલમાન. મુસલમાનોનો ધર્મ એવું નથી કહેતો તમે અત્યાચાર કરો, નિર્દોષ દીકરીઓની ઇજ્જત લૂંટો, નિર્દોષોને કતલ કરો, એવું નથી. એને પોતાના પ્રાણ આપી અને હલ્દી ઘાટીના યુદ્ધની અંદર જો કે મહાભારત મહારાણા પ્રતાપનો પરાજય થયો અને એ પરાજયનું મૂળ કારણ હોય તો રાજા ભગવાન દાસ અને માનસિંહ. એટલે કર્તવ્ય એને કહેવાય કે જેને પોતાનાને અનેક વીર શહીદ બે હજાર ત્રણસો બેતાલીસ વર્ષ પછી અંદાજે, ચોક્કસ આંકડો મને ખ્યાલ નથી, પણ હું માનું છું કે દોઢ થી બે લાખ જેટલા આપણા ક્ષત્રિય વીર શહીદોએ જે ધર્મને સંસ્કૃતિ માટે કોઈ પણ પ્રકારના ડર વગર નાના બાળકોને પરિવારને છોડી અને પોતાના પ્રાણોની આહુતિ આપી અને વીર ગતિને પ્રાપ્ત થયા, એવા દેશભક્તોને મારા કોટી કોટી વંદન છે. હિન્દુ અને મુસલમાન અને અન્ય પણ જેને દેશ માટે કુરબાનીઓ આપી છે અને આ કર્તવ્ય નિભાવ્યો છે. એટલે આ ખરેખર કર્મભૂમિમાં કર્મનો અધિકાર એવો છે, એનો જ છે કે જે કર્મ કર્મયોગી કરે અને અંતિમ શ્વાસ સુધી નિભાવે. એટલે કર્તવ્યમ એવ કર્તવ્યમ, કરવા જેવું છે એ કરો અને ન કરવા જેવું ક્યારે કરવું નહીં. ભલે એની પાછળ ગમે એવો કષ્ટ આવી જાય, મૃત્યુ પણ કદાચ આવી જાય, કષ્ટ આવતા કદાચ મોતને ભેટવું પડે તો મૃત્યુ તો આમે પણ આવવાનું છે. બે ઈમાની કરે તો પણ મૃત્યુ આવવાનું, ઈમાનદાર રહે તો મૃત્યુ આવવાનું. જાત સહી ધ્રુવમ મૃત્યુ.
મોત કોઈને છોડે નહીં, પણ એ યાદ રાખે કે મર્યા પછી પણ કર્મના ફળ તો આપણે ભોગવવાના રહેશે. ધ્રુવમ જન્મ મૃતસ્ય ચ. જે મરે છે, શરીર મરે, જીવ મરતો નથી. એના કર્મ અનુસાર એની ગતિ થાય છે, એનો પુનર્જન્મ થાય છે, મોક્ષમાં જાય છે, સ્વર્ગમાં જાય છે, પરંતુ જીવનું અસ્તિત્વ ક્યારે નષ્ટ થતું નથી, કારણ કે જીવ અવિનાશી છે અને શરીર નાશવંત છે. જીવ અવિનાશી છે એનું ન્યાય પણ પુષ્ટિ આપે છે કે જીવ અવિનાશી નિરવયવત્વાત યત્ર યત્ર નિરવયવત્વમ તત્ર તત્ર અવિનાશિત્વમ યથા આકાશ. ન્યાય મતમાં આકાશ નિત્ય છે. સિરિયલ નંબર બે હજાર ત્રાણું મનુસ્મૃતિમાં કહે છે, એકાકી ચિંતયે નિત્યમ વિવિક્તમ હિતમાત્મના એકાકી ચિંતમાનો હિ પરમ શ્રેયોધિગચ્છતિ. એકાકી ચિંતયે નિત્યમ, સાધક અને સંત બંને એકાંતમાં રહી અને ભગવાનનું ચિંતન કરે. ગંગા સતી પણ ભજનમાં કહે છે, એ એકાંતમાં રહી અને અભ્યાસ માટે. અને વિવિધતા એટલે જન સંસદી રહી. હવે પહેલના જમાનામાં મોબાઈલ નતા, આજે છે. મોબાઈલ દ્વારા કોઈ એકાંત જંગલમાં જાય અને પછી પણ મોબાઈલ લગાતાર એ ચાલુ જોયા કરે, લગાતાર વાતો કર્યા કરે, તો વિવિધ દેશ ન જોઈએ તો પછી જન સમુદાય ઉભો થયો. કારણ કે વિડીયો કોલથી આમ આમ વાત થાય છે, ઓડિયો કોલથી વાત થાય છે, ઘણી એવી સિરિયલો જોવા મળે છે. તો એના માટે પોતાના આત્માનું કલ્યાણ કરનાર વ્યક્તિ એકાંતમાં રહી અને પોતાના આત્મકલ્યાણ માટે વિવેકપૂર્વક ધ્યાન કરે. શ્રવણ મનન નિધિધ્યાસન માટે વિવિક્ત દેશ એટલે એકાંત દેશને વધારે શ્રેષ્ઠ માન્યા છે.
અને આવું આગળ ગીતાના તેરમા અધ્યાયનો દસમો શ્લોક પણ કહે છે, મયી ચાનન્ય યોગેન ભક્તિ અવ્યભિચારિણી વિવિક્ત દેશ સેવિત્વમ અરતિર્જન સંસદી. મારી અનન્ય ભક્તિ પરમાત્મામાં, અને એ પણ કઈ જગ્યાએ? વિવિક્ત દેશ એટલે એકાંત દેશ, અને એકાંત દેશ ગયા પછી મનમાં પણ જન સમુદાયમાં પ્રીતિ હોય તો પાછો સંસાર ઊભો થાય. આવા વ્યક્તિ ધ્યાન માટે, સ્વરૂપ સ્થિતિ માટે આ પ્રકારનું એકાંત ચિંતન, એકાંત સેવન કરી અને પોતાનું આત્મકલ્યાણ પ્રાપ્ત કરે. દક્ષ સ્મૃતિની અંદર પણ કહ્યું છે, દક્ષ સંહિતામાં સંન્યાસી માટે ચાર કર્તવ્ય બતાવ્યા છે. શૌચ ધ્યાનમ તથા ભિક્ષા નિત્યમેકાંત સેવિના ચત્વારી કર્માણિ અતિશ્ચ પંચમો નોપપદ્યતે. સિરિયલ નંબર બે હજાર ચોરાણું ભાગવત સ્કંદ અગિયારમાં કહે છે, અણુભ્યશ્ચ મહદભ્યશ્ચ શાસ્ત્રીભ્યઃ કુશલો નરઃ સર્વતઃ સારમદત્યાત પુષ્પેભ્ય ઇવ ષટપદા. અણુભ્યશ્ચ મહદભ્યશ્ચ, અણુ એટલે નાનામાં નાની વસ્તુ અને મહદ એટલે મોટી વસ્તુ. હવે અણુ અને મહદ અહીંયા એનો લક્ષ્યાર્થ છે શાસ્ત્ર, કે મોટા મોટા શાસ્ત્રમાં અને નાના શાસ્ત્રમાંથી બુદ્ધિમાન પુરુષ એમાં સાર ગ્રહણ કરે છે. સાર ગ્રહણ કરી એનું આચરણ કરે છે અને અન્યને પણ આચરણ કરાવે છે. જેમ કે મધમાખીના ભમરા છે, જુદા જુદા પુષ્પોની અંદરથી મધને લઈ અને મધ બનાવતા હોય છે. એ પ્રમાણે વિદ્વાન પુરુષ શાસ્ત્રમાંથી સાર કાઢે અને સાર લઈ અને પોતે આચરણ કરે અને કરાવે. સિરિયલ નંબર બે હજાર એક એકસો, વિવેક એવ વસનમ પુંસાં ક્ષપયિતું ક્ષમઃ અપહર્તું સમર્થો રવિરેવ નિશાતમઃ. વિવેક વસનમ એટલે ખરેખર વિવેકની અંદર વ્યક્તિ રત રહે છે. જેમ વ્યસની વ્યક્તિને વ્યસન વગર ચેન પડતી નથી, એમ મોક્ષાત્મા મુમુક્ષુ વ્યક્તિને એના ધ્યાન વિવેકના એટલે જ્ઞાન ધ્યાનના અભ્યાસ વગર એને ચેન પડતી નથી. પછી આદત પડી જાય, ક્યારે પણ નવરો રહેતો નથી. જ્યારે કોઈ આવે તો એની પાસે જ્ઞાનની વાત કરે, ના આવે તો તરત જ એ જ ટાઈમે શાસ્ત્ર ચિંતન કરે અથવા ધ્યાન કરે. ધ્યાન કરે તો એ પ્રમાણે વિવેક જેનું વ્યસન છે, એમ વિવેક જ્ઞાન છે એ જ અજ્ઞાનને દૂર કરી શકે. જેમ કે પ્રકાશ છે, રાત્રિના અંધકારને પ્રકાશ દૂર કરે, એ પ્રમાણે વિવેક જ્ઞાન છે. એ વિવેક જ્ઞાન જ એ વ્યક્તિનું કલ્યાણ કરી શકે. અને જેથી કરી વિવેક પરાયણ વ્યક્તિ ક્યારે પણ વિવેક દ્વારા પોતાના માર્ગથી ચલિત થતો નથી. સિરિયલ નંબર એકવીસો બે યોગ વશિષ્ઠ મહારામાયણમાં કહે છે, મોક્ષ દ્વારે દ્વારપાલાશ્ચત્વાર પરિકીર્તિતઃ શમો વિચાર સંતોષશ્ચતુર્થ સાધુ સંગમ. મોક્ષ દ્વાર માટે ચાર દ્વારપાળ છે. કયા કયા? શમ, વિચાર, સંતોષ અને ચોથો છે સંતોનો સમાગમ.
રામાયણમાં નવધા ભક્તિમાં પણ ભગવાને કહ્યું છે કે પ્રથમ ભક્તિ સંતન કર સંગ. પ્રથમ ભક્તિ સંતોનો સંગ છે અને સંતોના સંગથી સત્સંગ દ્વારા પોતે વિચારમાં પ્રવૃત્ત થાય છે. દૂસરી રતિમાં કથા પ્રસંગ, વિચારમાં પ્રવૃત્ત થયા પછી પોતે મનને સમજાવે એનું નામ છે. જેમ કે હું દ્રષ્ટાંત આપું, શરૂ શરૂમાં જે લોકોએ પાણીવાળા ઉપવાસ નથી કર્યા ત્યારે કઠિનતા આવે છે કે ભલે આપણે ભોજન ન લઈએ તો ફલાર તો થોડો લેવાય ને, ચા તો પીવાય ને, કોફી તો પીવાય ને. તો એક ભાઈ બીડીવાળા હતા કે બધું થાય પણ મારાથી બીડી વગર ન રહેવાય. એમને હાર્ટની તકલીફ હતી એટલે બીડીની ચા વગર નતા રહી શકતા, એટલે ખાંડ વગરની લાલ ચા અને બીડી દ્વારા પણ એમને છ મહિના ઉપવાસ કર્યા પાણીવાળા, એક મહિનામાં છ છ બિલકુલ ઠીક થઈ ગયા. જો કે એમાં મારો કહેવાનો મતલબ ફલાર કે બીડી કે આવું બધું લેવાનું હું કહેતો નથી, પરંતુ જ્યારે આવા તરંગ ઊભા થાય ત્યારે મનને સમજાવવું પડે હું શુદ્ધ છું, બુદ્ધ છું, શરીર હું નહીં, ઇન્દ્રિયો હું નહીં, મન તે હું નહીં. આ પ્રકારના આત્મચિંતન દ્વારા પેલા વિચારોને દબાવી અને ઉપવાસની અંદર અડગ રહેવું, અને આદત પડ્યા પછી ફરી આવું ચિંતન થતું નથી. એટલે આનું નામ શમ. નિત્ય અનિત્ય આનો વિચાર કરવો એ સત્સંગ દ્વારા થાય છે. એ વિચારને એ જ્યારે પ્રથમ સંતોનો સંગ, એ પછી શાસ્ત્ર વિચાર, ત્રીજી વાર મનને સમજાવે તો ચોથો સંતોષ એની મેળે પ્રાપ્ત થાય છે. સરળ સ્વભાવ ન મન કુટિલાઈ, યથાલાભ સંતોષ સદાઈ. રામાયણમાં તુલસીદાસજી મહારાજ કહે છે કે સરળ સ્વભાવ, ને સરળ સ્વભાવ ત્યારે બને કે મનમાં કોઈ કુટિલતા હોય નહીં. યથાલાભ જે કંઈ મળે એમાં સંતોષ માનવાનો.
આ પ્રકારે ચાર છે મોક્ષના દ્વારપાળ અને ચારો દ્વારા વ્યક્તિ મુક્તિને પ્રાપ્ત કરી શકે છે.